ઉત્તર પ્રદેશમાં અયોધ્યા, પીલીભીત, બરેલી, આઝમગઢ અને હરદોઈ સહિત સત્તર જિલ્લામાં પૂરની સ્થિતિ. તો નદીઓના જળસ્તરમાં સતત વધારો ઘટાડો થઈ રહ્યો છે. બરેલીની બહગુલ નદીનું જળસ્તર વધતા ઘણા ગામો પ્રભાવિત છે. પૂરના કારણે ડૂબી જવાથી બે બાળકો સહિત કુલ ચાર લોકોના મોત થયા છે. બદાયુના દાતાગંજમાં રામગંગા નદીમાં પાણીની આવક થતાં શાહજહાંપુર લખનૌ રોડ બંધ કરાયો હતો. ફરુખાબાદમાં પણ રામગંગા ખતરાના નિશાનાની નજીક પહોંચી ગઈ છે. અમૈયાપુરમાં પૂરના કારણે અનેક ગામોનો વાહન વ્યવહાર ખોરવાયો છે. પ્રયાગરાજ, વારાણસી, મિર્ઝાપુર, કાનપુરમાં ગંગાનું જળસ્તર વધી રહ્યું છે. સંત કબીર નગરમાં રાપ્તી નદીએ ખતરાના નિશાનાને પાર કરી લીધું છે. સંત કબીર તેમજ દેવરિયામાં સરયુ ખતરાના નિશાનાની નજીક પહોંચી ગઈ છે. આઝમગઢ, મઉ અને બલિયામાં સરયુના જળસ્તરમાં થોડો ઘટાડો થયો હતો, પરંતુ તે હજુ પણ ખતરાના નિશાનાથી ઉપર વહી રહ્યું છે. વારાણસી અને મિર્ઝાપુરમાં ગંગાનું જળસ્તર વધી રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.